ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમે અંક્લેશ્વર રેલવે સ્ટેશન બહાર પાર્ક કરેલ ચોરી થયેલ મોટરસાયકલ સાથે એક આરોપીને ઝડપી પાડ્યો હતો. ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ નાઓની સૂચના મુજબ વાહન ચોરીના ગુનાઓ અટકાવવા માટે ખાસ ઝુંબેશ ચલાવવામાં આવી હતી. આ સૂચનાના આધારે એલસીબી ભરૂચના પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વાળાએ વાહન ચોરીના ગુનાઓ ઝડપથી ઉકેલવા માટે ફિલ્ડ અને ટેકનિકલ ટીમો બનાવી હતી. ગઈકાલે police sub inspector R K ટોરાણીની LCB team Ankleshwar વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી. તે દરમિયાન તેમને એક બાતમી મળી હતી કે બાઇક ચોરીનો રીઢો ચોર સુનિલ પરબતભાઈ નાયક, જે કોસંબડી ગામનો રહેવાસી છે, તે એક કાળા કલરની સાઇન મોટરસાયકલ કે જેનો રજિસ્ટ્રેશન નંબર જી જે વીસ એ એફ બ્યાસી જીરો ચાર લઈને ફરી રહ્યો છે. બાતમીના આધારે ટીમે અંકલેશ્વર પ્રતિન ચોકડી પાસે જઈને તપાસ કરીને બાતમી મુજબના ઈસમને બાઇક સાથે ઝડપી પાડ્યો હતો. જ્યારે તેની પાસે બાઇકના બિલ અને પુરાવા માંગવામાં આવ્યા ત્યારે તે રજૂ કરી શક્યો ન હતો. વધુ પૂછપરછમાં આરોપીએ કબૂલ્યું હતું કે તેની પાસે પૈસા ન હતા, તેથી તેણે બે દિવસ પહેલા અંકલેશ્વર રેલવે સ્ટેશન બહારથી આ મોટરસાયકલ સીધી કરીને ચોરી કરી હતી. તે આજે આ મોટરસાયકલ વેચવા માટે પ્રતિન ચોકડી આવ્યો હતો ત્યારે જ પોલીસ દ્વારા પકડાઈ ગયો છે. આમ પોલીસે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ મોટરસાયકલ ચોરીના ગુનાનો સફળતાપૂર્વક ઉકેલ લાવી દીધો હતો. આરોપી સુનિલ પરબતભાઈ નાયક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી અને તેને વધુ કાર્યવાહી માટે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવ્યો હતો.